Relax and take notes while I take totes of.
હાલો મિત્રો, આપણે અડધું કામ થઈ ગયું છે ફાઇનલી. જો આપણે અડધી ગાડી ભરી નાખી. આ બધા પોરો ખાવા બેઠા. આપણે ચા લેવા જાય આપણે અડધો.
થાકી રહ્યા એ.
જો બધા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ત્રણ દી નો ઉજાગરો. અડતાલીસ કલાક એમે ભરી આ રાતને જી ક્યારે?
કલાક થઈ હું.
એટલે સોસઠ કલાક એ ભૂલાઈ ગયું ભાઈ, મિસ્ટેક થઈ ગઈ.
સોરી કે.
Sorry sorry, I am sorry.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
કાંઈ કહેવા માંગો છો તમે?
કાંઈ ને ગાડી ભરીને ઘરે જવા માંગવી છે, ચા પીને.
સારું કે.
क्या क्या बात कर रहे हैं?
હા, સા લેવા દે સારું હવે.
હા, સા વગીને પડી ગયા.
જો આ એ ખુઈ ગયો સા વગરનો. આપણે આમ છોડે ગયો તો તમને દેખાડ દો. હા, દે બેઠા નજર કરી કરીને હાલ્યો તો કાંઈ પીડ્યું નથી ને. જો એ કાંઈ બોલ છોડે હે. જો કાંઈ કહેવા માંગો આપણા વ્લોગમાં? છત્રી નંબરના કારીગર આપણે તો ટાવર ઊભો કર્યો તો અત્યારે ખોલે હે. એ જો લે તો વાયુ દે, લે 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 છત્રી
Kanka telefonun markası ne?
નંબરનો કારીગર કેમ કરે હે? સળિયો ઉપડાઈ ગયો એને. લે ઓલે વાઘ ભાઈ કઈ કહેવા માંગે રીજો શું કહેવા?
તારી માસીનો દાંડો.
હા. મારી મારી માસીનો દાંડો અને આની માથે સઈ.
માથે સડ.
ઓલા ગોડાઉન વાળા જો આ બધા દાંત કાઢે મારા. હા,
હજુ રીતે ઠારવું આવે હતા.
એટલે જ ને રિઝલ્ટ હારું આપણે ગોડાઉન હે. જો વાહનો નીકળે બધા. જો આ બે ગોડાઉનમાં મથે કામ સો રે બધા, તમે જોઈ શકો.
अरे हंसेंगे लोग, कहेंगे कि
જો આ બધું સામાન કાઢે હે. હા હા, બધું જો એક ગોડાઉન, ઓલા ગોડાઉનમાં માલ પીડ્યો હોય આપણે તે આપણે હવે એમાં ચડી જવી એવી. જો જોઈજો ચડવું એ એમાં ચડવાનું મારે ઘડેક રહી ગયો હોય ભાઈ. સાહેલ પડજો લ્યા. એમાં ચડું છું હું. ના ચડાઈ ગયો. આ પિલોર દેવાના આપણા ગાડીમાં અત્યારે ઓલ કરી ટેબલ મૂકી દીધા છે. પિલોર ચડાવ્યું આપણે લોખંડ બધું. જો તો અમે ભરીને મળ્યું આ ઈંગલું ભરીને ત્યાં હજી બની રહી ગયો મારા વિડીયોમાં.
તો ફાઇનલી આપણે નાસ્તો આવી ગયો, સાન બધી જો બધા નાસ્તો કરી છે. હા, અડધા આમ બેઠા છે. ચા બા નાસ્તો કરી લેવી. ગાડી જો એટલી ભરી.
એટલે મેં એની હું બગાડ એટલે મેં નથી બગાડ્યા. એટલે આ પાણી ભર્યું તું, પાણી
ગરમા ગરમ ચા.
क्या बात कर रहे हैं?
જો આપણે ગભા આપણે ડ્રાઈવર હેલ્યા આવે છે.
પીવી થઈ જાય હમણાં ભાઈ.
મળ્યું હમણાં આગળ જઈને. ફાઇનલી દોસ્તો, આપણે મંડપનો હિસાબ આવી ગયો દાડીનો, મજૂરનો. જો આપણે આ મજૂરને પૈસા દેવી એવી જો.
મારો મંડપનો હિસાબ આવ્યો તો.
એ જો પાકીટ ભરી દીધું હે.
પાકીટ ભર્યું તું.
તો બધું ભરી
પાકીટ કર્યું ખાલી.
અભી મજા આએગા ના ભીડો.
અને હું હવે ગોદડા વિના હુઈ જાય.
મારે કંતાન ધોવાના રહ્યા કે.
મારે કંતાન ધોવાના રહ્યા. હવે કાપડ તો ફાટી ગયા.
Şunun dilini bir çıkaracak. Boynunu şöyle dalayıp.
તોડી નાખ્યા આંચકા મારી આંચકા મારી મારી.
અને આ જો ભાઈ બિલ બનાવ્યું હે, તમે જો કેમ કઈ કહેવા માંગો?
ના ના, વિદ્યા નહીં કાંઈ એટલે નહીં કેવું.
ખોટું બોલે, લાખ રૂપિયા વધ્યા હે. ખર્ચો કાઢતા જો એક થપ્પો અહીં પીડ્યો, મને થપ્પો દેખાય ભાઈ.
पैसा ही पैसा होगा।
જો. હા, હોયની નોટો ને ઓલી પાંચસો નો થપ્પો અને માર પાસે હોયની નોટો નો થપ્પો. જો એક થપ્પો ઓલા પાકીટમાં નાખી દીધો. ખર્ચો કાઢતા લાખ રૂપિયા વધ્યા છે અમારે. તો હવે આપણો વિડીયો એને પૂરો કરી દીધી. અમે હિસાબ હિસાબ થઈ ગયો છે, તો હવે નવો ઓર્ડર આવે અહીંયા મેળવી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.